અને ખેડા જિલ્લામાં આવેલા ગળતેશ્વર ખાતે પણ હજારોની સંખ્યામાં પ્રવાસીઓનો ધસારો. ઉનાળાની સિઝન અને વેકેશન હોવાથી લોકોએ નદી ભણી દોટ મૂકી છે. પવિત્ર મહીસાગર નદીના કાંઠે મહાદેવજીનું પૌરાણિક મંદિર પણ આવેલું છે. અહીં મહી નદીમાં સ્નાન કરીને દર્શનનો અનેરો મહિમા છે. અમદાવાદ, વડોદરા, આણંદ, પંચમહાલ, લુણાવાડા સહિત નડિયાદના લોકોના અહીં આવીને ગરમીથી રાહત મેળવી રહ્યા છે.
બહુ સરસ છે. અહીંયા નાહવા અવાય એવું છે. નાહવામાં પછી ચોખ્ખું પણ છે અને નાહવાની સાથે સાથે શંકર ભગવાનના દર્શન પણ થાય છે અને પિકનિકનું પિકનિક, નાસ્તો પણ કરીને તમે તમારા ઘરેથી જમવાનું લઈને પણ અહીંયા આવીને પિકનિક જેવું એન્જોય કરી શકો છો. પાણી ચોખ્ખું છે, કોઈ ગંદવાડો પણ નથી અને ફૂલ ટાઈમ કોઈ હેરાનગતિ પણ નથી. ફૂલ ટાઈમ આખો દિવસ પણ તમે નાહી શકો છો.
અમે નડિયાદથી આવીએ છીએ. ખૂબ મજા આવે છે અહીંયા અને અહીંયા મંદિર છે એ આસ્થાનું કેન્દ્ર છે. વોટર પાર્ક કરતાં પણ સારું છે, પાણી પણ ચોખ્ખું હોય છે અને ખૂબ છોકરાઓને પણ મજા પડે છે. છેલ્લા વીસ વર્ષથી અમે અહીંયા આવીએ છીએ અને ખૂબ સરસ મજા કરીએ છીએ.
અમે આવ્યા છીએ અમદાવાદથી, સો કિલોમીટર દૂરથી આવેલા છીએ ગળતેશ્વર નાહવા માટે. ખૂબ જ સારું એવું અહીંયા છે નાહવા માટેનું. ઘણા દૂર દૂરથી લોકો આવે છે અહીંયા નાહવા માટે. મહાદેવનું મંદિર આવેલું છે. વેકેશન ટાઈમ છે તો અત્યારે ખૂબ સારું એવું લોકો એન્જોય કરી રહ્યા છે. હજારોની ભીડમાં લોકો આવે છે અહીંયા દૂર દૂરથી નાહવા માટે અને ખૂબ જ સારું છે અહીંયા.